Friends, welcome to Meaning in Gujarati channel. Coal. Coal શબ્દનો અર્થ કોલસો, કોલસાનો ગાંગડો, બળતણ ઇત્યાદિના ઉપયોગનું ખનિજ, કોયલો, જહાજ ઇત્યાદિમાં કોલસા લેવા, કશાકમાં કોલસા ભરવા કે બાળીને કોલસો કરવો થાય છે. કોલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please put more coal in the fire. એટલે કે કૃપા કરીને અગ્નિમાં વધુ કોલસા મૂકો. એક બીજું ઉદાહરણ જોઈએ. Trains running by coal engines are now a matter of the past. અર્થાત કોલસાના ઉપયોગવાળા એન્જિનથી ચાલતી ગાડીઓ હવે ભૂતકાળની બાબત છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Working in coal mines is very risky. એટલે કે કોલસાની ખાણોમાં કામ કરવું ખૂબ જોખમી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.